અમદાવાદની SVP હોસ્પિટલનો હાઉસકીપિંગ સ્ટાફ હડતાળ પર ઉતર્યો છે.
અમદાવાદની SVP હોસ્પિટલનો હાઉસકીપિંગ સ્ટાફ હડતાલ ઉપર ઉતર્યો છે. સિંદુરી ફેબર નામની કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. તેમાં નોકરી કરતા કર્મચારીઓને રાતોરાત હાઉસકીપિંગના બદલાયેલા કોન્ટ્રાક્ટ વિશ્વા એન્ટરપ્રાઇઝમાં સમાવેશ કરવાને લઈને હાઉસકીપિંગના 150થી વધુ કર્મચારીઓ આજે 4 એપ્રિલની સવારથી SVP હોસ્પિટલના કેમ્પસમાં બેનરો લગાવીને હડતાલ પર ઉતર્યા છે. અમદાવાદ પશ્ચિમ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ભરત મકવાણા તેમના સમર્થનમાં આવ્યા છે. બેનરમાં લખ્યું છે કે SVP હોસ્પિટલના હાઉસકીપિંગમાં કામ કરતા કોન્ટ્રાક્ટ કામદારોને કાયમી કામદારોનો દરજ્જો આપો અને કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરો.
ક્લાસ 1થી માંડીને ક્લાસ 4 સુધીના કોઈ પણ કર્મચારી હોય, ભારતીય જનતા પાર્ટી પોતાની ઉપર કોઈ બોજો લેવા નથી માંગતી અને માત્ર ને માત્ર કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ ઉપર આ લોકોને લે છે. વાડીલાલ હોસ્પિટલ હતી ત્યારે કે SVP hospital હતી ત્યારે પણ કન્સલ્ટન્ટથી માંડીને સફાઈ કર્મચારી સુધીના દરેકે દરેક વર્ગના લોકોને કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝ ઉપર લે છે અને કોન્ટ્રાક્ટ આપવાનો પણ પોતાના મળતિયાઓને. આજે એવી પરિસ્થિતિ થઈ છે કે આ બધી બહેનો મારી અહીંયા આગળ હડતાલ ઉપર ઉતરી છે, કારણ કે એમને પોતાને એ ખબર નથી કે આજે એ કોના એમ્પ્લોય છે.